નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ 2025, ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિભાગ b પ્રકરણ નંબર 2, બરાબર? એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. આની પીડીએફ તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, બરાબર? આખી અસાઇનમેન્ટની પણ પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાંથી તમે પીડીએફને મેળવી શકો છો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આટલી મહેનત તમારા પાછળ કરીએ છીએ તો એક જ ઉપદેશ હશે તમને આગળ વધારવાના. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અત્યારે પહેલાં, બરાબર? તો ચાલો આપણે પ્રકરણ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ વિગતવાર માહિતી સાથે.
પ્રકરણ નંબર 2 નો પ્રશ્ન નંબર 1 છે, ફ્રેન્કફર્ટની સંધિ જ પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ હતું તે કઈ રીતે કહી શકાય? તો મિત્રો, પ્રશ્નનો જવાબ આ રીતે છે કે ઈસવીસન 1871ની ફ્રેન્કફર્ટની સંધિ મુજબ જર્મનીએ ફ્રાન્સ પાસેથી એલેન્સ, બે શહેરો યાદ રાખજો, તમારે આ હેતુલક્ષીમાં પૂછાય છે, બરાબર? એલેન્સ અને લોરેન પ્રદેશો કબજે કર્યા. આ કારણે ભારે નુકસાન કરવું પડ્યું અને ફ્રાન્સે પોતાનો બદલો લેવા માટે રાહની તક જોવાની શરૂ કરી. આ વિગ્રહ ભાવના યુરોપમાં અશાંતિનું કારણ બની. તેથી ફ્રેન્કફર્ટની સંધિ પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ કહી શકાય છે. હેતુલક્ષીમાં તમારી ખાસ તૈયાર કરી લેવાનો. ફ્રેન્કફર્ટની સંધિ પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ છે. હેતુલક્ષીમાં 1 માર્ક્સમાં પૂછાશે. પછી આ બે શહેરો યાદ રાખજો કે ઈસવીસન 1871ની ફ્રેન્કફર્ટની સંધિ મુજબ જર્મનીએ ફ્રાન્સ પાસેથી ખાલી જગ્યા શહેરો કબજે કર્યા, બરાબર? તો આ બે શહેરો તમારે યાદ રાખવાના છે. આ પણ ખાલી જગ્યામાં પૂછાઈ શકે, બરાબર? હું તમને દરેક પ્રશ્નનું કમ્પ્લીટ કહું છું શું શું પૂછાશે પરીક્ષામાં, એટલે તમારે એટલું યાદ રાખવાનું છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી અહીં છે, જર્મની અને ઇંગ્લેન્ડ વચ્ચે તીવ્ર આર્થિક સ્પર્ધા થઈ, કારણ આપો. તો મિત્રો, અહીં છે, ઉદ્યોગ ક્રાંતિ બાદ જર્મનીએ ઝડપી ઉદ્યોગ વિકાસ કર્યો. યુરોપના બજારોમાં જર્મન માલ સસ્તું અને સારું હોવાથી તેમનું વેચાણ વધ્યું. આથી અંગ્રેજોના વેપાર પર પ્રભાવ પડ્યો. ઇંગ્લેન્ડ અને જર્મની વચ્ચે તીવ્ર આર્થિક સ્પર્ધા ઊભી થઈ, જેને વિશ્વયુદ્ધ જે યુદ્ધનું કારણ બની, બરાબર? આ તમારે બહુ ખાસ નથી, પરંતુ તમારે જોઈ લેવાનું છે કે જર્મની અને ઇંગ્લેન્ડ વચ્ચે તીવ્ર આર્થિક સ્પર્ધા થઈ, કારણ આપો, તો તમારે જોઈ લેવાનું છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે પ્રથમ વિશ્વયુદ્ધ પછી રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી, તે માટેના કારણો જણાવો. તો પ્રથમ વિશ્વયુદ્ધને ભારે નુકસાન પહોંચાડ્યું, લાખો લોકોના જીવ ગયા અને અઢળક નાશ થયો. આવું યુદ્ધ ફરી ન થાય તે માટે શાંતિ જાળવવાની સંસ્થાની જરૂર હતી.
આ હેતુ અનુસાર ઈસવીસન 1920માં મહારાષ્ટ્ર સંઘની સ્થાપના કરવામાં આવી, બરાબર. ત્યાર પછી આગળ આપણે જોઈએ, અહીં ચોથો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ પછી યુરોપીય સમાજમાં સ્ત્રીઓ જાગૃત બની તે કઈ રીતે કહી શકાય છે? હેતુલક્ષીમાં પૂછાય, ખરા ખોટામાં પૂછાય, ખાલી જગ્યામાં તમારે પૂછાઈ શકે, બરાબર. એટલે તમારે કહી શકાય તો હેતુલક્ષીમાં જ તમારે આવી જશે. એટલે કે એમસીક્યુમાં પણ હેતુલક્ષી એટલે એમસીક્યુ, ખાલી જગ્યા, ખરા ખોટા આ ત્રણમાંથી એકમાં પૂછાઈ શકે, બરાબર મિત્રો. વિકલ્પોવાળી ખાલી જગ્યામાં પણ તમારે આ આવી શકે, એટલે હેતુલક્ષીમાં તમારી સંભાવના વધારે છે. ત્યાર પછી તમારે 2 માર્ક્સમાં પણ અહીંયા પ્રશ્ન આપેલો છે, તો આ પણ તમારે પૂછાઈ શકે, બરાબર. આ તૈયાર કરી લેજો, બરાબર. પ્રશ્ન આઈએમપી છે. અહીં શું લખ્યું છે? યુદ્ધ દરમિયાન પુરુષો મોરચે ગયા, એટલે કે કારખાને, ખેતરો અને ઓફિસમાં, કારખાને, ખેતરોમાં અને ઓફિસોમાં સ્ત્રીઓએ કામ સંભાળ્યું. યુદ્ધ પછી સ્ત્રીઓમાં આત્મવિશ્વાસ અને સ્વતંત્રતા વધી અને તેમણે શિક્ષણ અને રોજગારમાં પણ ભાગ લેવાનું શરૂ કર્યું. આથી કહી શકાય કે પ્રથમ વિશ્વયુદ્ધ પછી સ્ત્રીઓ જાગૃત બની, બરાબર મિત્રો. તો આ પ્રમાણે તમારે જોઈ લેવાનું છે. ત્યાર પછી અહીં તમારે છે 22 જાન્યુઆરી મોસ્ટ આઈએમપી. આ ચેપ્ટરમાંથી કોઈ પૂછાય પ્રશ્ન એવો હોય તો મિત્રો આ એક પ્રશ્ન છે જે તમારે પૂછાઈ શકવાની સંભાવના 110%. કેટલી? 110%. 2 માર્ક્સમાં પૂછવો હોય તો આ જ પ્રશ્ન પૂછશે અને આ પ્રશ્ન અગાઉ 3થી 4 વાર આવી ગયેલો છે, એટલા માટે આ પ્રશ્ન 100% તૈયાર કરી લેજો. 100% ને 110% તમારે પૂછવાની સંભાવના રહેશે, એટલા માટે મિત્રો આ પ્રશ્ન તમે તૈયાર કરી લેજો, બરાબર. તો અહીં છે 22 જાન્યુઆરી 1905ના દિવસ રશિયામાં લોહિયાળ દિવસ તરીકે ઓળખાય છે, કારણ આપો. તો 22 જાન્યુઆરી 1905ના રોજ પારદી ગોપેન નામના નેતૃત્વ હેઠળ કામદારો શાંતિપૂર્વક માગણીઓ સાથે રાજમહેલ તરફ નીકળ્યા અને સૈનિકો તેમની ઉપર ગોળીબાર કર્યો. હજારો લોકો નિર્દોષ લોકો મરી ગયા અને ઘાયલ થયા. આ ભયને કારણે બનવા આ ભયંકર બનાવ રશિયામાં ઇતિહાસમાં લોહિયાળ રવિવાર તરીકે ઓળખાય છે. 22 જાન્યુઆરી 1905 યાદ રાખજો તારીખ. હેતુલક્ષી ગમે તે રીતે તમારી 4 માર્ક્સમાં, 3 માર્ક્સમાં, 2 માર્ક્સમાં, 1 માર્ક્સમાં કાઢવો હોય તો પણ કઢાઈ શકે એવો પ્રશ્ન આ છે, બરાબર. તો તમારી 4 માર્ક્સમાં પણ પૂછાઈ શકે છે આ પ્રશ્ન, યાદ રાખજો, બરાબર. પેપરમાં 100% હશે, હશે ને હશે. જો મોટો પ્રશ્ન હોય તો પણ આમાંથી બનાવી શકાય, નાનામાં નાનો પ્રશ્ન બનાવવો હોય તો પણ આ પ્રશ્નમાંથી બનાવી શકાય એવો છે. એટલે પેપરમાં આના વિશે 22 જાન્યુઆરી 1905 લોહિયાળ દિવસ, બરાબર, તૈયાર કરી લેજો.
નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. તો અહીંયા છે બ્લેક હેન્ડ. તો બ્લેક હેન્ડ એ ગુપ્ત ક્રાંતિકારી સંસ્થા જે સાઇબેરિયામાં સ્થાપિત થઈ. તેનો ઉદ્દેશ ઓસ્ટ્રિયા વિરુદ્ધ રાષ્ટ્રવાદી આંદોલન ચલાવી સાઇબેરિયાને મુક્ત કરાવવાનો હતો. રાષ્ટ્રસંઘ. પ્રથમ વિશ્વયુદ્ધ પછી વિશ્વમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે ઈસવીસન 1920માં રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી. તેનું મુખ્ય મથક જીનીવામાં હતું. ત્યાર પછી તમારે છે વેસેલ્સની સંધિ. પ્રથમ વિશ્વયુદ્ધ પછી ઈસવીસન 1919માં જર્મની અને મૈત્રી રાષ્ટ્રો વચ્ચે વેસેલ્સના મહેલમાં કરેલી સંધિને વેસેલ્સની સંધિ કહેવામાં આવે છે. આ સંધિ જર્મની માટે અગત્યની કઠોર હતી, બરાબર. તમારે હેતુલક્ષીમાં પૂછાઈ શકે છે આ, બરાબર. ત્યાર પછી તમારી જે અફીણ વિગ્રહ આઈએમપી છે. ઈસવીસન 1839થી 1842 અને 1856થી 1860 વચ્ચે ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે થયેલા બે યુદ્ધોને અફીણ વિગ્રહો કહેવાય છે. ઇંગ્લેન્ડમાં ચીન જબરજસ્તી અફીણ વેચાણ શરૂ કરવાના કારણે આ યુદ્ધો થયા. સંધિ. તો બે કે તેથી વધુ રાજ્યો વચ્ચે રાજકીય, આર્થિક અને લશ્કરી હેતુસર કરાયેલ કરારને સંધિ કહેવામાં આવે છે. આઈએમપી છે આ સંધિ અને અફીણ વિગ્રહ બંને, બરાબર. એકીકરણ. તો અહીં છે નાના રાજ્યોને જોડી એક મજબૂત અને આ એકતાબદ્ધ રાષ્ટ્ર બનાવવાની પ્રક્રિયાને એકીકરણ કહેવામાં આવે છે. ઉદાહરણ રૂપે જર્મની અને ઇટાલીનું એકીકરણ, બરાબર. ત્યાર પછી તમારે અહીં છે સામ્રાજ્યવાદ. તો અહીં શક્તિશાળી દેશો પોતાના આર્થિક અને રાજકીય હિત માટે નબળા નબળા દેશો પર પ્રભાવ જમાવીને તેમને કબજે લેવાની નીતિને સામ્રાજ્યવાદ કહેવામાં આવે છે. ત્યાર પછી તમારે છે અહીં બોલ્શેવિક ક્રાંતિ, બરાબર. તો આ તમારે કંઈ ખાસ નથી, પરંતુ તમારે તૈયાર કરી લેવાની છે કે ઈસવીસન 1917માં રશિયા અને બોલ્શેવિક પક્ષના નેતા લેનિનની આગેવાનીમાં થયેલી ક્રાંતિને બોલ્શેવિકની ક્રાંતિ કહેવામાં આવે છે. આથી રશિયા સામ્રાજ્યવાદી શાસન શરૂ થયું. લોહિયાળ રવિવાર 22 જાન્યુઆરી 1905ના રોજ રશિયા અને સેન્ટ પીટર્સબર્ગ જુઓ મિત્રો, તમને આ હેતુલક્ષીમાં પણ આ રીતે પૂછાઈ શકે છે, લોહિયાળ રવિવાર, બરાબર? તૈયાર કરી લેજો. તો અહીં છે, 22 જાન્યુઆરી 1905ના રોજ રશિયાના સેન્ટ પીટર્સબર્ગમાં શ્રમિકો શાંતિપૂર્વક રેલી લઈને ઝારને દરખાસ્ત આપવા ગયા, પરંતુ સૈનિકો પર ગોળીબાર કર્યો. આ ઘટનાને લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ સાથે અહીં પ્રકરણ પૂર્ણ થાય છે. હું એ તમને દરેક પ્રશ્નમાં કીધું છે કે આ આઈએમપી છે, આ આઈએમપી નથી. તમારે નીચે કમેન્ટ કરો કે આ પ્રશ્ન આઈએમપી છે કે આ પ્રશ્ન આઈએમપી નથી, હું તમને જણાવી દઈશ, બરાબર? તમારે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું છે. આપણે દરેક પ્રશ્નનું સોલ્યુશન ઝડપી અને સરળતાપૂર્વક તમને આની પીડીએફ પણ આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, બરાબર? ત્યાં જઈને ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો હવે આપણે પ્રકરણ નંબર 3નું પણ સંપૂર્ણ સોલ્યુશન લાવી દઈશું જલ્દીથી. તો આપણે મળીશું આ video. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.